લોકસભા 2024ની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. આ સમયે હોળીના પર્વ દરમિયાન યોજાતા ગોળ ગધેડાના મેળામાં દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર Dr Prabhabentaviyad આપણી જોડે ઉપસ્થિત છે. આપણે એમની જોડે વાત કરીશું અને કેટલાક મુદ્દાઓને લઈને વાત કરીશું. બેન, આજે ગોળ ગધેડાનો મેળો જોવા આવ્યા, શું કહેશો?
ભાઈ, અમારી જૂનું પૌરાણિક ચાલી આવતી પ્રથા પ્રમાણે ગોળ ગધેડાનો મેળો ઉજવાય છે. હોળી પછીના દિવસોમાં એરેન્જ કરવામાં આવે છે અને અમે બધા એમાં ખૂબ હોશ હોશથી ભાગ લીધો.
બેન, ગોળ ગધેડો કેમ કહેવામાં આવે છે?
ગોળ ગધેડો એટલે અમે આજે વાંસ, આ બાંબુ આખો ઊભો કરવામાં આવે છે, બાંબુ નહીં પણ પિલર, એની ઉપર ગોળનો ગટ્ટો, મીઠાઈ ટૂંકમાં મૂકવામાં આવે, બાંધવામાં આવે અને એને નીચે બહેનો બધી વાંસની સોટીઓ લઈને નીચે નજર રાખીને ગીતો ગાતા જઈને નાચતા હોય છે અને એ સોટીઓ મારતા હોય છે. કોણ ઉપર ચડે છે, કોને સોટી મારે છે એ જોતા નથી અને એ બધાની ઉપર જઈને જે ભાઈ એ ગોળની પોટલી ઉતારી લાવે એને વિજેતા કહેવાય.
ભૂતકાળમાં એવું કહેવાતું હતું કે અહીંયા સ્વયંવરની પ્રથા હતી. હવે આ પ્રથા છે ધીરે ધીરે નાબૂદ થઈ ગઈ છે, પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. તો હવે આ મેળાનો ઉદ્દેશ શું છે?
હવે આ મેળાનો હોળી ગઈ, અમારા ખેતરમાંથી ઘઉં, ચણા, એવું મકાઈ, એ જે નવી અનાજ ઘરમાં આવી ગયું, ખુશીનો માહોલ છે. હોળી મનાવી, હોળી પછી એક જાતનો સાંસ્કૃતિક મેળો છે, એટલે જો બધા ભેગા થઈને મનાવવાનું, ખુશીનો મનાવવાનો પ્રોગ્રામ છે.
જે રીતે હમણાં આપણે ભારતીય સંસ્કૃતિ એક તરફ વિમુખ થતી જાય છે, પશ્ચિમી સંસ્કૃતિ પરવાન ચડતી જાય છે, આવા સમયે ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા મેળા યોજાઈ રહ્યા છે, શું કહેશો?
આદિવાસીઓ ઓરિજિનલ આ દેશના માલિકો છે અને અમારા સંસ્કૃતિ અમે સાચવી રાખી છે. અમે બે બાજુ, એવું નથી કે અમે પશ્ચિમી, અમારા કેટલાય છોકરાઓ ડોક્ટરો બી થયા અને કેટલાય એન્જિનિયરો બી થયા, એટલે ભણી ગણીને આગળ બી આવીએ છીએ અને અમારી ઓરિજિનલ સંસ્કૃતિમાં પણ અમે સાચવી લઈએ છીએ.
તો જે રીતે આ હોળીના તહેવાર દરમિયાન દર વર્ષે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા જુદા જુદા મેળા યોજાય છે અને દાહોદ જિલ્લાના આ જેસાવાડાની વાત કરીએ તો ગોળ ગધેડાનો મેળો વર્ષોથી યોજાય છે, જેના પગલે અહીંયા આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. હાલ લોકસભા ચૂંટણીનો 2024નો માહોલ છે, એટલે ભાજપ congress બંને દ્વારા અહીંયા એક પ્રકારની પ્રચારનો તેમને એક સારો એવો તક મળી ગઈ. બંને તરફ ખૂબ નાચ્યા ઝૂમ્યા અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા મેળામાં બંને ભારતીય જનતા પાર્ટી અથવા congress બંને દ્વારા નાચગાન કરી પોતપોતાની રીતે પ્રચાર કરવાનો તક પણ તેમને સાંપડી હતી. ધન્યવાદ.